કાલે આપણે સીતાફળ લાવ્યા હતા. સીતાફળ મસ્તીના હતા એટલે આપણે લઈ લીધા બે કિલો. આ છોકરો અમારે બહુ જ્ઞાની છે, તો જીબડી કાઢે છે. એ જીબડી ખેલો હે. તો ચાલો આપણે હવે જઈએ અમરેલી. તો ચાલો. તો ગુડ મોર્નિંગ. વાગીએ હતા સવારના નવ અને આપણે જાગીને શીરાવા ગઈ ગયા હતા. શીરાવામાં છે શક્કરપારા, પૂરી, સેવડો અને ચા. અને કાલે આપણે સીતાફળ લાવ્યા હતા. સીતાફળ મસ્તીના હતા એટલે આપણે લઈ લીધા બે કિલો.
કોકનું ભાવે.
કાંઈ નહીં, હાલો તો આપણે નાસ્તો કરી લઈને આપણે જવાનું છે palitana. તો પછી નાસ્તો બાસ્તો કરી નાહી ધો કે જાતે palitana બાજુ. ચાલો તો હમણાં નીકળીએ. હાલો તો આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા હતા. આપણે જવાનું છે palitana, તો આપણે નીકળી જઈએ. ગાડી બાડી ચાલુ કરી નાખી, ગાડી બાડી સાફ કરી નાખી છે. તો હવે જઈએ આપણે palitana. ચાલો તો નીકળીએ. ચાલો તો આપણે palitana પૂગી ગયા હતા અને palitanaમાં ટ્રાફિક બહુ હતી એટલે અમારે તળેટીમાં પૂગતા કમસે કમ અડધી કલાક જેવું થયું. એક કલાક અમે ટ્રાફિકમાં હલવાણા. એક કલાકની મહેનત બાદ અમે તળેટીમાં પૂગ્યા. જો આ તળેટી રોડ છે. પછી અમે હળવું હળવું હાલતા ગયા હાલતા ગયા, કેમ કે અમારે જવાનું હતું ઠેઠ ડુંગરે. કેમ કે ડુંગરે અમારે એક ધર્મશાળામાં જવાનું હતું, ત્યાં અમારે કામ હતું. જો અહીંયા સામું છે ને એ સરકારી દવાખાનું છે. પછી આગળ આવ્યા ને આગળ બહુ ટ્રાફિક હતી. આગળ બહુ જો ટ્રાફિક જોવો ને આગળ બાજે છે, બાજેની હિસાબે ટ્રાફિક થઈ છે ભયંકર જેવી. જો તમે ટ્રાફિક જોવો આગળ આગળ ટ્રાફિક છે. ઉષાભાઈ માથાકૂટ થઈ ગયેલી છે.
નહીં નહીં, હું અમરેલી જવાનું, જમવા આવી ને ઘરે. હે,
તો ધોકા ઉડી જાય આગળ.
જમવા નહીં આવું ઘરે?
પરમિટ છે અમારે.
ગમે ત્યાં ગાલી દે.
જો આ તમે ટ્રાફિક જોઈ શકો છો કે જોરદાર ટ્રાફિક છે. આગળ ધોકા ઉડી ગયા છે, એના હિસાબે ટ્રાફિક થઈ ગઈ છે. ટ્રાફિક એટલે ટ્રાફિક ગજબનું ટ્રાફિક છે. અમે તો ટ્રાફિકમાંથી બહાર નીકળીને પૂજા છે, આગળ પાછું ટ્રાફિક આવી ગયું. કેમ કે પબ્લિક જ એટલું છે.
હાલો, ઘણી મહેનત બાદ આપણે ટ્રાફિકની બહાર નીકળી ગયા છે. કાંઈ નહીં, તો ચાલો આપણે ડુંગરા બાજુ જઈએ. હાલો તો ફાઇનલી દોસ્તો આપણે આપણે પરવડી પૂગી ગયા હતા. બાનથી હવે આપણે જવાનું છે ઘર બાજુ. હા તો આ આપણી શેરી છે. હળવું હળવું ઘરે પૂગી જઈએ. હાકડી શેરી છે. અહીંયા આપણું ઘર આવી ગયું છે. હાલો તો આપણે ઘરે પૂગી ગયા હતા અને થાકી ગયા હતા એટલે ઘડી ખુઈ ગયા. પછી આપણે ઘડીક આરામ કરીને પછી પાછા ખાઈ લેવી. ખાઈને જવાનું છે આપણે અમરેલી સાઈડ. તો પછી જમીને નીકળવી અમરેલી સાઈડ. તો હાલો બધા જમવા, જમીને પછી અમે મળીએ. આ અમારે વાંદર કુસો આવી ગયું છે. જો આ છોકરો અમારે બહુ જ્ઞાની છે, જો જીબડી કાઢે છે. એ જીબડી ખેલો હે.
તેહી તેહી.
જો અમારે છોકરો આ બહુ જ્ઞાની છે. કાંઈ નહીં તો ફાઇનલી દોસ્તો જમવાનું બની ગયું હતું અને અમે જમવા બેસી ગયા છીએ અને વિવાનભાઈ બધાને છાશ આપે છે.
હાલો સાસ સાસ હાલો
હાલો તો આપણે જમવા બેસી જવી. આપણે જમવામાં શું શાક હતું?
હાલો સાસ
આ કંઈક શાક છે, સોળાનું શાક છે, ભાત છે, સલાડમાં ડુંગળી છે અને છાશ છે. તો ચાલો તો આપણે જમી લેવી. અને વિવાનભાઈ છે કે નહીં એ જો આપણા આપણા જ વ્લોગ જોવે છે, આપણા જ વ્લોગ જોવે છે. જુઓ અમારે વિવાનભાઈ આપણા વ્લોગ જોવે છે. કેમ કે અમે ખાવા સમયે રોજ ચાલુ કરી મૂકી દેવી છે. તો બધા જમવા બેસી ગયા છે. હલો વિવાનભાઈ, સાઈઝ નાખવા મળો તમે બધાને.
હાલો સાસ આપો બધા નાખવા મળો.
અને અને વિવાનભાઈ તમે કોના વિડીયો જોવો છો ભાઈ?
અમિતભાઈ ગુજરાતી, અમિતભાઈ ગુજરાતી.
કોના વિડીયો? વિવાનભાઈ ગુજરાતીના નહીં, અમારા વિવાનભાઈ આવે છે. કાંઈ નહીં તો ચાલો આપણે જમી લઈએ. હાલો તો આપણે અમરેલી જવા માટે તૈયાર થઈ ગયા હતા અને ગાડી ચાલુ કરી નાખી હતી. તો ચાલો આપણે હવે જઈએ અમરેલી. તો ચાલો આપણે ગારિયાધારમાં એક કલાક સીએનજી માટે ઊભા રહ્યા, બે ત્રણ પગ ફર્યા પણ ગારિયાધારમાં કે સીએનજી ન મળે. પછી તો અમે ત્યાં પેટ્રોલ પંપે બે બેન થાક્યા. ત્યાં પછી આપણો એક મિત્ર ભેગો થઈ ગયો. પછી જો અહીંયા પડી છે મિત્રની ગાડી અને પાછળ આ એની ગાડી છે ને પાછળ આપણી ગાડી પડી છે. એ પછી અમે તો તો આપણે અમરેલી કામ પતી ગયું હતું અને આપણે નીકળવાનું હતું પરવડી બાજુ. તો પડી ગઈ છે રાત. તો કાંઈ નહીં, સારું ચાલો હળવું હળવું નીકળી જાય. અમે અમે સુધી આપણે નીકળ્યા છીએ બહાર અને રાત તો થઈ ગઈ છે. જુઓ તો અંધારું તો થઈ ગયું છે.
આનો સારો નીકળી જઈએ. પછી આપણે અહીંયાથી નીકળી ગયા હતા અમરેલીથી અને પછી આપણે ચડાવી ગાડી રોડે. પછી ચાલો તો ગાય ગા ગાડી જવા દેવી. હાલો પછી એટલી બધી ગાડી આવી ને તો સીધું આવી ગયું ગારિયાધાર. આ છે અમારે ગારિયાધાર આવી ગયું. કે ગાડી જ એટલી માખી હતી, ગારિયાધાર પૂગી જાય ને એટલી બધી. કાંઈ નહીં, હાલો તો અમે પૂગી ગયા ગારિયાધાર. ચાલો તો જમી લીધું અમે, કેમ કે વીડિયો થતા ભૂલી ગયા હતા. કાંઈ વાંધો નહીં. ચાલો તો હવે વાગી ગયા છે અગિયાર, તો ચાલો હવે સૂઈ જાવી. કાલે મળવી નવા વિડીયોમાં નવા વ્લોગની સાથે. ચાલો તો ગુડ નાઇટ.